બ્રેકિંગ ન્યૂઝ, જાફરાબાદમાં ગઈકાલે ત્રીસ નોટિકલ માઇલ દૂરથી કોસ્ટગાર્ડ ટીમને બે ખલાસીઓના મૃતદેહ મળ્યા છે. પીપાવાવ કોસ્ટગાર્ડની ટીમ દ્વારા બન્ને ખલાસીઓના મૃતદેહને પીપાવાવ પોર્ટ ખાતે લાવવામાં આવ્યા છે. પીપાવાવ પોર્ટ ખાતે અમરેલી સાંસદ ભરત સુતરિયા અને ધારાસભ્ય હીરા સોલંકી સહિતના વહીવટી અધિકારીઓ પહોંચ્યા હતા. બે ખલાસીઓના મૃતદેહને જાફરાબાદ હોસ્પિટલે લાવવામાં આવ્યા હતા. જાફરાબાદ હોસ્પિટલ ખાતે સાંસદ ભરત સુતરિયા, સ્થાનિક ધારાસભ્ય હીરા સોલંકી, જિલ્લા પોલીસ વડા સંજય ખરાત સહિત અધિકારીઓ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. સાંસદ અને ધારાસભ્ય પરિવારજનોને સાંત્વના આપી હતી. દરિયામાં હજુ નવ ખલાસીઓ લાપતા, જેની શોધખોળ શરૂ છે. માછીમારોના પરિવારમાં શોકનો માહોલ જોવા મળ્યો છે. રિપોર્ટર કાળુશા કનોજિયા, જાફરાબાદ, અમરેલી.
જાફરાબાદમાં એક દુઃખદ ઘટના બની હતી, જેનામાં અગિયાર જે ખલાસીઓ છે એ દરિયામાં લાપતા હતા. કોસ્ટગાર્ડની મદદથી એનામાંથી જે બે ડેડ બોડી છે એ રિટ્રીવ કરવામાં આવેલી છે. આ ડેડ બોડીઓને સીએચસી ખાતે લઈ આવી એમની આઈડેન્ટિફિકેશન કરવામાં આવેલી છે અને બંને બોડી ડેડ બોડીનું આઈડેન્ટિફિકેશન થઈ ગયું છે. ઇન્ક્વેસ્ટ અને પોસ્ટમોર્ટમની કાર્યવાહી બાદ જે રિલેટિવ્સ છે એમને આ ડેડ બોડીઓ સુપ્રત કરવામાં આવશે અને જે બીજા પણ છે એમની સર્ચ ચાલુ જ છે. જેવી રીતના એ મળતા આવશે એવી રીતના એમને પણ સુપ્રત કરવાની કાર્યવાહી ચાલુ જ છે.
સૌપ્રથમ તો હું કોસ્ટગાર્ડનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જે રીતે એ લોકોએ મહેનત કરી અને અમારા જાફરાબાદ શહેરના લોકોના બે ડેડ બોડી મળી છે, એની ઓળખ થઈ ગઈ છે. આજે એનો પરિવાર ખૂબ દુઃખની લાગણી અનુભવે છે. એના સાથે અમે પણ આ વિસ્તારના એક જનપ્રતિનિધિ તરીકે અમને પણ ખૂબ મોટું દુઃખ થયું છે. પણ સરકારશ્રી પાસે જે વ્યવસ્થા સરકારશ્રીએ કરી, જે તંત્રએ કરી, એનો પણ અમે આભાર માનીએ છીએ. હેલિકોપ્ટરની સુવિધા મળી, શીપની સુવિધા મળી અને શીપને શીપને સફળતા પણ મળી. પણ હજુ પણ જ્યારે નવ જણા લોકો જે મિસિંગ છે શિપગાર્ડના અધિકારી સાથે બેઠીને અમે ચર્ચા કરી અને એવી પણ સ્થિતિની ગંભીરતાપૂર્વક અમને બધી ધ્યાન ઉપર મૂક્યું, એવે જે વર્ણન કર્યું એ વર્ણન અમને પણ શોકદાયી, કેમ કે જે સ્થિતિએ એ લોકોએ કામ કર્યું છે એ સ્થિતિ એ લોકોને જ પૂછી શકાય. પણ હું એનો ફરીથી એકવાર આભાર માનીશ કોસ્ટગાર્ડનો અને સાથોસાથે અપેક્ષા પણ રાખીશ કે હજુ નવ જણ જે મિસિંગ છે, તમે આ ઘરના એના ઘરના લોકોની એની વેદના આપે પ્રત્યક્ષ જોઈ છે. જેના ઘરમાં આ બનાવ બન્યો હોય એને સ્થિતિ એની ખબર હોય, આપણે તો કાંઠે બેઠા છીએ. જેના ઘરના વ્યક્તિ ગયા હોય એને એનું દુઃખ, એના પર જે આભ ફાટ્યું છે, ભગવાન એને શક્તિ આપે, એના પરિવારને શક્તિ આપે કે જે એના પર દુઃખ વીત્યું છે એને શક્તિ આપે કે એમાંથી એ લોકો બહાર નીકળે. પણ હજુ પણ અમારા જે નવ લોકો મિસિંગ છે એના માટે કવાયત ચાલુ છે અને વહેલામાં વહેલી તકે સુરક્ષિત મળી જાય એવી ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ.
અત્યારે દરિયાની સ્થિતિ શું સાહેબ?
દરિયાની સ્થિતિ હજુ પણ ત્રણ નંબરનું સિગ્નલ અહીંયા લાગેલું છે. સ્થિતિ હજુ પણ અમારી બોટ જઈ શકે એવી સ્થિતિ હજુ પણ છે નહીં. કોસ્ટગાર્ડની બહુ મોટી શીપ અમે જે જોઈ, જે ડેડ બોડી લઈને આવી, એ ખૂબ મોટી શીપ હતી અને ફરીથી આજે એ લોકો નીકળવાના છે. હેલિકોપ્ટરની સુવિધા પણ મળી રહી છે. ત્યારે જ્યારે જ્યારે આવી કંઈક સમાચાર અમને આવશે અમે આપના ધ્યાન ઉપર મૂકીશું.